નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સૌરાષ્ટ્રથી મહારાષ્ટ્ર તરફ જતી ટ્રક નંબર એમએચ અગિયાર ડીજે થ્રી સિક્સ સેવન ટુમાં એક દંપતી સવાર થઈને વડોદરા જવા માટે ટ્રકમાં બેઠું હતું, ત્યારે ટ્રકમાં બપોરે બે કલાકના સુમારે પેટલાદ તાલુકાના દંતેલી સીમમાં આવેલી બળદેવ હોટલમાં ડ્રાઈવરે ગાડીને જમવા માટે ઊભી રાખી હતી. તે દરમિયાન પરિણીતાનો પતિ નાહવા માટે ગયો હતો. આ તકનો લાભ લઈને પરિણીતા ટ્રકની કેબિનમાં સૂઈ રહી હતી. તે દરમિયાન ટ્રકનો ડ્રાઈવર આવી પહોંચતા તેણે પરિણીતાની ઉપર બળાત્કાર ગુજાર્યો હતો. પરિણીતાનો પતિ નાહીને પરત આવતા પરિણીતા દ્વારા પોતાના પતિને આની સાથે બનેલી દુર્ઘટનાની વાત કરતા તરત જ પતિએ પેટલાદ રૂરલ પોલીસને જાણ કરી હતી. આ બનાવની જાણ થતાં જ રૂરલ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને પરિણીતાની ફરિયાદ લઈને નાકાબંધી કરાવી હતી. ટ્રકને સુરતના કામરેજ ચાર રસ્તા પાસેથી સુરત પોલીસની મદદથી ઝડપી પાડવામાં આવી છે અને ટ્રક ચાલક તરીકે મહારાષ્ટ્રના સોલાપુર જિલ્લાના મલવાંડી ગામનો પ્રતાપ કદમ હોવાનું બહાર આવતા પોલીસે તેની પણ વિધિવત ધરપકડ કરી છે. આ અંગેની વધુ માહિતી પેટલાદના નાયબ પોલીસ અધિક્ષક પી કે દિયોરાએ આપી હતી.
બે દિવસ પહેલાં બલદેવ હોટલ, જે ધર્મજ હાઈવે પર આવેલી છે, ત્યાં બપોરના સમયે એક રાજકોટથી જે ટ્રક મહારાષ્ટ્રમાં જતો હતો, તેમાં એક પતિ પત્ની તરીકે પેસેન્જર તરીકે બેઠેલા હતા. બગોદરાથી તારાપુર આવ્યા પછી ટ્રકમાં બેઠેલા જે પતિ હતા તેમને હોટલ પર નાહવું હતું, જેથી ડ્રાઈવરે બલદેવ હોટલ પર ટ્રક પાર્ક કરી તેનો પતિ નાહવા ગયો. તે દરમિયાન તેની પત્નીની રજૂઆત મુજબ આ ડ્રાઈવરે તેની ઈચ્છા વિરુદ્ધ તેની જોડે તે ટ્રકમાં જ બળાત્કાર કર્યો હોય એવી હાલમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પેટલાદ રૂરલના પીએસઆઈ તપાસ કરી રહ્યા છે. ફરિયાદી જે છે તે એની ઉંમર અત્યારે શંકાસ્પદ લાગતી હોય તેનું મેડિકલના આધારે અને તેનો જન્મ તારીખનો દાખલો મેળવવાના આધારે તેની ઉંમર નક્કી થશે અને જે આરોપી છે તેને હાલમાં અટક કરેલો છે. તે પ્રતાપ લક્ષ્મણદાસ કદમ તેનું નામ છે, જેથી તેની કઈ જ્ઞાતિ છે તેના આધારે એટ્રોસિટી લાગશે તો આગળની તપાસ ડીવાયએસપી તરીકે સંભાળવાની રહેશે, અન્યથા રિમાન્ડ માગી અને તેની હાલમાં તપાસ ચાલુ છે.
Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.